નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો બેંકમાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસ માટેની નવી ભરતી છે મિત્રો. સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, બેંક ભરતી વિશેની પોસ્ટ કઈ રીતે અરજી કરવી અને મિત્રો આ ભરતીમાં મહિલા પુરુષ બંને આવેદન કરી શકે છે. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો સત્યાવીસ જૂન સુધીમાં ઓનલાઈન અરજી કરી શકાશે મિત્રો. તે મિત્રો બેંકનું નામ છે આઈબીપીએસ. બેંકમાં નવ હજાર જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવે છે. જેમાં મિત્રો પરીક્ષાના ટાઈમ વિશે વાત કરવામાં આવે તો મિત્રો પ્રિલિમ પરીક્ષા ઓગસ્ટમાં અને મેન્સ ઓક્ટોબરમાં લેવામાં આવશે. મિત્રો, આઈબીએસ દ્વારા સ્કેલ એક, બે, ત્રણ માટે કુલ નવ હજારથી વધારે જગ્યાઓ ભરતી બહાર પાડવામાં આવે છે. જેમાં મિત્રો ઉંમર મર્યાદા વિશે વાત કરવામાં આવે તો એકવીસ વર્ષથી ચાલીસ વર્ષ સુધીનો ઉમેદવાર અરજી કરી શકે છે. મિત્રો, અરજી કરવા માટે સામાન્ય વર્ગના ઉમેદવારો માટે આઠસો પચાસ રૂપિયા, એસસી એસટી વર્ગના ઉમેદવારો માટે એકસો પચાસ રૂપિયા, એકસો પંચોતેર રૂપિયા ચૂકવવાના રહેશે. જે ઉમેદવારો સત્યાવીસ જૂન સુધી અરજી કરી શકે છે. મિત્રો, તમામ પોસ્ટ માટે પ્રિલિમ પરીક્ષા લેવામાં આવશે. જેમાં મિત્રો સૌથી છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામિનેશન પછી ઉમેદવારો પસંદગી કરવામાં આવશે. મિત્રો, જે પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો બેંકમાં મિત્રો, તો પોસ્ટનું નામ છે ઓફિસર આસિસ્ટન્ટની માટેની પોસ્ટ છે, પીઓ આસિસ્ટન્ટ મેનેજર માટેની પોસ્ટ છે, જનરલ બેન્કિંગ મેનેજર માટે પોસ્ટ છે, સ્પેશિયાલિસ્ટ IT માટે પોસ્ટ છે, સ્પેશિયાલિસ્ટ સી ઓફિસર માટે પોસ્ટ છે, ઓફિસર માટેની પોસ્ટ છે જે માર્કેટિંગ ઓફિસર માટે છે, એગ્રીકલ્ચર ઓફિસર માટે અને ઓફિસર સ્કેલ માટે ત્રણ ભરતીઓનું રહેશે મિત્રો. જેમાં મિત્રો પરીક્ષા વિશે વાત કરવામાં આવતો તો ઓક્ટોબરમાં જ્યારે ઇન્ટરવ્યૂ નવેમ્બરમાં લેવામાં આવશે. પ્રિલિમમાં મિત્રો વાત કરવામાં આવે તો સિલેબસ વિશે તો અંગ્રેજી, રિઝનિંગ એબિલિટી, કોન્ટેક્ટ એપ્ટિટ્યૂડ પ્રશ્નો પૂછાશે. જેમાં મેન્સમાં મિત્રો રિઝનિંગ અને ઇકોનોમી, અંગ્રેજી ડેટાના પ્રશ્નો પૂછાશે. મિત્રો, આ ભરતીમાં મિત્રો અરજી કરવાની તારીખ છે ઓગણત્રીસ જૂન સુધી સત્યાવીસ જૂન સુધીમાં ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, જે બેંકની વેબસાઇટ આપવામાં આવી છે ત્યાં જઈને સંપૂર્ણ વિગતવાર માહિતી અને અરજી કરી શકો છો. મિત્રો મિત્રો આ ભરતીનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય.